તને કહ્યું હતું ને રાજ, કે આની રાહ જોવામાં તારી લાઈફ ના બગાડીશ.
અમદાવાદની ટિકિટ બુક કર.
રાજ, હવે કોઈ એનો મતલબ નથી.
તને કીધું ને, અમદાવાદની ટિકિટ બુક કર. હું પણ જોઉં છું કે મંડપમાં મારી સામે ફેરા ફરતા એના પગ કેવી રીતે ઉપડે છે. તું જૂઠું બોલી હતી ને?
ના રાજ, હું જુઠ્ઠું નથી બોલી. અહીંયા આવ્યા પછી મને પણ ખબર પડી કે ઘરવાળાએ પહેલેથી બધું નક્કી કરીને રાખ્યું છે અને મેં પણ વિચારી રાખ્યું હતું કે છેલ્લા સમયે હું તને બધું જણાવીશ અને આપણે ભાગી જઈશું. પણ
એ છેલ્લો સમય આવી ગયો છે હિરલ. ચલ ચલ, ભાગી જઈએ. તને ખબર છે કે હું તારા વગર નહીં જીવી શકું.
ઓઢી લાલ પાનેતર લીલી ઓઢણી, લાલ પાનેતર લીલી ઓઢણી જોઈ બળે મારો જીવ. લાલ પાનેતર લીલી ઓઢણી જોઈ બળે મારો જીવ. દિલમાં હતા દૂર થયા છે, દિલમાં હતા ને દૂર થયા છે, કેમ ન બળે જી. લાલ પાનેતર લીલી ઓઢણી, તારું લાલ પાનેતર લીલી ઓઢણી જોઈ બળે મારો જી.
ચલો, આજથી તમે પતિ પત્ની થયા.
ના, મંગળસૂત્ર ક્યાં છે? મંગળસૂત્ર વગર તો લગ્ન અધૂરા કહેવાય. પહેરાવ ને મને.
ના, આ મંગલસૂત્ર તો આપણા સાચા લગ્ન થશે ત્યારે જ પહેરાવીશ.
હો ઘર મારું બાળી તીરથ તમને નહીં પડશે, કળિયુગમાં પ્રેમ રામ જેવો નહીં મળશે. હો ઘર મારું બાળી તીરથ તમને નહીં પડશે, કળિયુગમાં પ્રેમ રામ જેવો નહીં મળશે. હો જમણા હાથે પોણી પાતીને, જમણા હાથે પોણી પાતીને કરતી ગોડો પ્રેમ, લાલ પાનેતર લીલી ઓઢણી, ઓઢી લાલ પાનેતર લીલી ઓઢણી, જોઈ બળે મારો જી, લાલ પાનેતર લીલી ઓઢણી.
હિરલ, હિરલ, આમ સાવ અચાનક શું છે આ બધું?
રાજ યાર, મમ્મીની તબિયત ખૂબ જ ખરાબ છે, મારે જવું પડશે.
તો તું પાછી ક્યારે આવીશ? મને તારા વગર નહીં ગમે.
હું જલ્દી પાછી આવી જઈશ. એમ પણ આપણા લગ્નની વાત લઈને મમ્મી પપ્પાને મનાવવા તો પડશે ને. હું પાછી આવીશ ખૂબ જ સારા સમાચાર લઈને.
હું રાહ જોઈશ.
હો દૂધનો દાઝેલો આશિક ઝેર પીને મરશે, મારા મર્યા પછી તારી ઓતેડી કકડશે. હો દૂધનો દાઝેલો આશિક ઝેર પીને મરશે, મારા મર્યા પછી તારી ઓતેડી કકડશે. આંખો સાથે દિલ રડે છે, આંખો સાથે મારું દિલ રડે છે, યાદ ન આવે કેમ, લાલ પાનેતર લીલી ઓઢણી, હે ઓઢી લાલ પાનેતર લીલી ઓઢણી, જોઈ બળે મારો જી.